આ જગ્યામાં એક મોટો નિર્ણય છે, મોટો પ્રશ્ન પડ્યો છે કે જે રાખો ટેક એનું કામ થાય અનેક. ભુવા પાવડિયા બધા જ છે, પણ એનાથી નથી થયું. તમે રાખો ટેક તો તમારું કામ થાય અનેક. પણ તમે ટેક ના રાખો, આજ આ કોમથી આ ભુવાભાઈ છે, ઓલા ભુવાભાઈ છે, બધા ભુવાભાઈ ફર્યા, પણ તમારું કોઈ કાર્યની સફળતા મળતી નથી. પણ આપ તમે ટેક રાખો, તમારા ઘરે મા બાપને પૂજો, ઉમરાવાળી રાજી તો ડુંગરાવાળી ઓટોમેટિક રાજી થાય. બીજે કઈ જવાની કોઈ જરૂર નથી. આપણે અંબાજી જઈએ છીએ, અંબાજી વાળા પાવાગઢ જાય છે, પાવાગઢ ચોટીલા વાળા, તો તમારી માને પૂજો ને તમે. મા બાપને પૂજવા નથી. ઉમરાવાળી રોતી હોય ડુંગરાવાળી હાલો પહેરાવવા જાઓ છો, તો તમારી ઉમરાવાળીને પેલા હાલ્લા પહેરાવો તો એના આશીર્વાદ મળે. મા બાપથી મોટું કોઈ ભગવાન નથી. અતિથિ દેવો ભવ એટલે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને અતિથિ દેવો ભવ. આ ભવ અને ગુરુ દેવો ભવ. ગુરુના શરણે જવું પડે તો કંઈક આપણને પ્રાપ્ત થાય. એટલે કહેવત છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, કે બલિહારી મેરે ગુરુ દેવની મને ગોવિંદ દિયો દિખાય. ભગવાનને મળવું છે તો ગુરુના શરણે જવું પડશે, અને જ્યાં સુધી તમે ગુરુના ચરણે નહીં જાઓ ત્યાં સુધી ભગવાન પ્રાપ્ત મળશે નહીં. તો જે પુણ્યદાન કરો, ગમે એટલું કાર્ય કરો, સાધના કરો, પણ જ્યાં સુધી તમારા ગુરુ નહીં હોય ને તો સુધી સાધનાની પ્રાપ્તિ થતી નથી. અસ્તુ, જય ગુરુ મહારાજ. જય girnari બધા ભક્તોના. આ એક બહુ જૂનું મંદિર છે, મોજીલા હનુમાન છે. એક સંત પણ મોજીલા હતા અને અહીંયાના તરફથી આ મોજીલા હનુમાનનું નામ રાખવામાં આવેલું. એ girnari બાપુ હતા અહીંયા, જે girnari બાપુ થઈ ગયા, એમની તપસ્યા, એ પોતે અધિકારીમાં હતા, પણ છતાં એ બધું છોડી અને પોતે એક ભેખ ગ્રહણ કર્યો, એક સંત બની ગયા. જૈસે કે વાલી લૂંટારો હતો એ પણ એક સંત બની ગયો, એમ પણ girnari બાપુ એક સંત બની ગયા. અને આજ એના પ્રતાપથી, girnari બાપુના પ્રતાપથી આ જગ્યા ધમધુકા ચાલે છે, ભક્તોનું કામ થાય છે. મનથી માને તો બધાના કાર્યોમાં સફળતા મળે છે. મોજીલા હનુમાન દાદા પણ girnari બાપુના હસ્તે બેહારેલું આ હનુમાન દાદા બહુ પુરાણિક મૂર્તિ છે અને girnari બાપુની તપસ્યાના કારણે આજ અમારું આ મંદિર ચાલી રહ્યું છે. એમના આશીર્વાદથી girnari બાપુ એક બહુ મહાન મૂર્તિ હતી અને આજે જે પણ કંઈ ચાલી રહ્યું છે આશ્રમની અંદર એ girnari બાપુના આશીર્વાદથી ચાલે છે. મારી તો કોઈ તાકાત નથી, પણ ગુરુ મહારાજના આશીર્વાદથી જ આ ચાલે છે. એવા સંતોના આશીર્વાદ, સંતોના શરણમાં રહેવાથી તમને બધાના ગુરુ મહારાજના આશીર્વાદ હોય અને સૌ સારા કાર્યો થાય એવા મારા દિલથી આશીર્વાદ. જય ગુરુ મહારાજ, જય ગુરુ.